નમસ્તે friends, welcome to my YouTube channel. મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે છે પહેલી માર્ચ, એટલે ફાઇનાન્શિયલ યર ક્લોઝિંગ છે અને આપણે હવે જે વિડીયોની શરૂઆત કરી, અગાઉ બજેટ વિશે વિડીયો બનાવ્યો અને બેંક વિશે, બેંકમાં શું ફેરફાર હતા અને શું ચેન્જીસ હતા એના વિશે વિડીયો બનાવ્યો અને આરબીઆઈએ શું રાહત આપી, આ બધી ડિટેલ આપી. હવે બેન્કિંગ વિશે હું થોડા થોડા વિડીયો આપના સમક્ષ મૂકતો જઈશ, જેથી આપને શું હકીકત છે, બેન્કિંગ શું છે, બેન્કિંગ શું કામ કરે છે, એવા બધાની ઇન્ફોર્મેશન આપતો જઈશ. તો મારા દરેક વિડીયો જોવા વિનંતી અને વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરવા વિનંતી. એટલે આપ સુધી એ મારું જે માહિતી છે, હું જે કંઈ ઇન્ફોર્મેશન છે એ આપ સુધી શેર કરતો રહીશ. તો આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું આ બધા બેન્કિંગ વિશે. તો સૌથી પહેલાં અત્યારે સાયબર ફ્રોડ બહુ થાય છે, તો આપણે સાયબર ફ્રોડ વિશે માહિતી શેર કરું છું, તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સાયબર ફ્રોડ, હવે સાયબર ફ્રોડ શું છે? મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપ, ટેબ્લેટ દ્વારા ઇન્ટરનેટના માધ્યમ વડે કોઈ પણ પ્રકારની લાલચ, છેતરપિંડી, ધાક ધમકી કે નાણાકીય ફ્રોડ, પાસવર્ડ કે અન્ય ડિજિટલ ડેટાની ચોરી, આ બધું સાયબર ફ્રોડમાં આવે છે. અને હવે જોઈશું આપણે સાયબર ફ્રોડ કેમ થાય છે. સાયબર ફ્રોડ થવાનું કારણ અથવા સાયબર ક્રાઇમ થવાનું કારણ, તો કે એમાં છે ડર, લાલચ અને આળસ. આના લીધે સાયબર ફ્રોડ થાય છે. હવે સાયબર ફ્રોડના પ્રકારો. હવે જો અત્યારે લગ્નની સિઝન ચાલુ છે, એટલે લગ્નની કંકોત્રી વોટ્સઅપ પર મોકલીને તમને છેતરવામાં આવશે. ડિજિટલ scam, ડિજિટલ એરેસ્ટ, નોકરી આપવાના નામે સાયબર ફ્રોડ થાય છે. બેંક એકાઉન્ટ બ્લોકના નામે સાયબર ફ્રોડ થાય છે. પાવર કટ નામે કૌભાંડ થાય છે. લોન મંજૂરી અને ઇન્સ્યોરન્સ અંગે કૌભાંડ થાય છે. હવે લોન તમે ક્યાંય પણ કોઈ પણ બેંકમાં લોન મૂકી છે, તો એ લોન માટે તમને કહે છે કે આ થોડુંક આવું છે, થોડાક ઇસ્યુ છે, તો તમારી લોન થઈ શકે એવી નથી, તો આપણે બીજી બેંકમાં લોન મૂકવાની છે ને એટલી એને ફી ભરવી પડશે. તો એ પ્રમાણે તમને કહે છે કે લાવો, તમે એટલા પૈસા આપો તો હું લોન તમારી કરાવી દઉં છું. પણ હકીકતમાં એવું હોતું નથી, એટલે એના લીધે પણ થોડાક ફ્રોડ થતા હોય છે. ઇન્સ્યોરન્સ કોપીમાં તમને બીજે બધે બાંધતી હોય, માનો કે અત્યારે ટ્રકનો ઇન્સ્યોરન્સ ભરવા જાઓ તો એ ચાલીસ હજાર કે અડતાલીસ હજાર સુધી કે બાવન હજાર સુધી એનું પ્રીમિયમ હોય છે, અને એ તમને કહે કે હું તમને ત્રીસ હજારમાં કરી દઉં, તો આમાં પણ એક ફ્રોડ હોય છે, કારણ કે ડુપ્લિકેટ કોપી પણ ઇન્સ્યોરન્સની આપી શકે છે. એટલે આમાં સૌથી વધારે ફ્રોડ થતા હોય છે. પછી નોકરી આપવાના નામે સાયબર ફ્રોડ થાય છે કે તમે કોઈ પણ બેંક હોય કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય, એ નોકરી માટે પહેલાં તો તમારું પહેલાં વેકેન્સી હોય અને વેકેન્સી હોય પછી ઇન્ટરવ્યૂ મારફત સિલેક્શન કરે છે. કોઈ પણ ઓર્ગેનાઇઝેશન અથવા કોઈ પણ બેંક અથવા કોઈ પણ કંપની નોકરી માટે પૈસા લેતી નથી. એ પહેલાં ઇન્ટરવ્યૂ દ્વારા તમારી કોમ્પિટન્સી ચેક કરે છે અથવા તમારામાં શું આવડત છે, શું ટેલેન્ટ છે, એ ચેક કરી, જજ કરી અને નોકરી આપે છે. સરકારી નોકરીઓમાં પણ એક વિવિધ એક્ઝામો અને ઇન્ટરવ્યૂ દ્વારા જ સિલેક્શન કરવામાં આવતું હોય છે. આમાં પણ કોઈ જાતનું તમને પૈસાની માંગણી કરવામાં આવતી ન હોય છે. ઘણા બધા કહેતા હોય છે કે સરકારી નોકરીમાં પૈસા આપીને મળે છે, પણ હવેના જમાનામાં એવું ક્યાંય છે નથી કે તમે પૈસા આપી અને સરકારી નોકરી પણ મેળવી શકો છો. એટલે નોકરી આપવાના લાલચે પણ સાયબર ફ્રોડ થઈ શકે. બીજું છે બેંક અકાઉન્ટ બ્લોકના નામે સાયબર ફ્રોડ. હવે તમને ફોન આવે કે ભાઈ, તમારા અકાઉન્ટ બ્લોક થઈ ગયું છે, તો આ મને ઓટીપી આપો, તો એ ઓટીપી મારફતે પણ તમારા ખાતામાંથી પૈસા જઈ શકે છે. એટલે કોઈને ઓટીપી શેર ન કરવી. તમને ફોન આવે કે તમારું બેંક અકાઉન્ટ બ્લોક થઈ જશે, આમાં આ ખાતામાં પાંચ હજાર રૂપિયા નાખી દો, નહીંતર તમારું અકાઉન્ટ બ્લોક થઈ જશે, તો આવું પણ હોતું નથી. કોઈ બેંક આવી રીતે તમને કહેશે નહીં કે તમારા ખાતામાં પાંચ હજાર નાખો, નહીંતર તમારું અકાઉન્ટ બ્લોક થઈ જશે. બેંક કદાચ જો બેંકમાં તમારું મિનિમમ બેલેન્સ મેન્ટેન ના હોય તો એ બેલેન્સ ના લીધે અથવા ડોરમેટ થઈ જાય અથવા ઇનએક્ટિવ થઈ જાય અને એ તમે અથવા કેવાયસી બાકી હોય તો કેવાયસીના લીધે પણ ઇનએક્ટિવ થઈ જાય છે. જેથી કરીને પણ બેંક તમને એમ નથી કહેતી કે આમાં આટલા પૈસા નાખો. હા, તમારો જે બેન્કર હોય એ તમને કહે કે સાહેબ, તમારું ખાતું ઇનએક્ટિવ છે, તો તમારા આ ખાતા નંબરમાં અમારી આ બેંક આ તમારા બેંકમાં ખાતા નંબરમાં આટલા પૈસા મેન્ટેન રાખજો. પણ તમને એવું ફોર્સ ન કરે કે આમાં પાંચ પોતાના મોબાઈલ નંબરમાં કે પોતાના યુપીઆઈમાં પૈસા નાખો, જેથી કરીને અને કોઈ પણ વ્યક્તિના ખાતામાં તમારે પૈસા નાખવા નહીં. પૈસા નાખશો તો એ ઠગ પણ થઈ જશે, કારણ કે ઘણા બધા અનુભવ હોય છે. હપ્તા ભરવાના ભરવા માટે પણ પોતે એવું કહે કે મને મોબાઈલ નંબર મોકલો એટલે હું તમારા ખાતામાં પૈસા નાખી દઉં. જે ઇઝી અને સરળ રસ્તો અપનાવતા હોય છે, જે કસ્ટમરને ખબર ન હોય, જે લોકોને ખબર ન હોય એ લોકો આવી સરળ રીતો અપનાવતા હોય છે, પણ બેંકમાં ધક્કો ખાતા નથી. મારું એવું કહેવું છે કે બેંકમાં ભલે એક ધક્કો થાય, બે ધક્કા થાય, પણ તમારે હપ્તા પણ બેંકમાં જઈને ભરવા અથવા ઓનલાઈન બેંકે જે તમને ઓથોરાઇઝડ જે માહિતી આપી છે, ડિટેલ આપી છે, બેંક ડિટેલ આપી છે, એના દ્વારા જ હપ્તા ભરવાના થાય છે. અત્યારે દરેક બેંક યુપીઆઈ સિસ્ટમ આપે છે. એ બેંક યુપીઆઈ સિસ્ટમ થ્રુ તમે હપ્તા ભરી શકો છો અથવા તો તમે એમાં ડાયરેક્ટ આરટીજીએસ, આઈપી આઈએમપીએસ કરી શકો છો.
પણ જો તમે કોઈ સીધા નંબર ઉપર, બેંક કોઈ દિવસ મોબાઈલ નંબર આપતી નથી પોતાના હપ્તા ભરવા માટે, બે લોનના હપ્તા ભરવા માટે અથવા ક્રેડિટ કાર્ડના હપ્તા ભરવા માટે. એટલે કોઈએ કોઈના નંબર ઉપર પૈસા ભરીને ભરવા પણ નથી. આ આમાં પણ ફ્રોડ થઈ શકે. પછી કસ્ટમર વિભાગના નામે લોકોનો શિકાર બનાવવામાં આવે છે. હવે કસ્ટમર સર્વિસમાંથી વાત કરું છું, તમ કોઈ પણ પ્રોડક્ટ ખરીદી હોય તમે અને એ પ્રોડક્ટમાં તમે ને પાછળથી ફીડબેક માટે માહિતી માંગવામાં આવે કે આ કંપનીમાંથી હું વાત કરું છું, તમે હમણાં આ પ્રોડક્ટ અમેઝોનમાંથી ખરીદી છે તો કેવું લાગ્યું, તો એમાં પણ એ ટાઈપનું પણ ફ્રોડ થઈ શકે. પછી ઓનલાઈન શોપિંગ, ઈ કોમર્સ સંબંધિત ફ્રોડ. હવે સપોઝ કે અત્યારે ફેસબુક બધા લોકો વાપરે છે. ફેસબુકમાં કેવા પ્રકારનો મેસેજ હોય છે કે હું પોરબંદરમાંથી આર્મી મેન છું અને પોરબંદર નેવીમાંથી રિટાયરમેન્ટ થયો છું અને મારે આ સોફા, ખુરશી બતાવવામાં આવે, ટેબલ બતાવવા મૂકવામાં આવે, ફ્રીજ મૂકવામાં આવે, આખા ઘરની ઘરવખરી મૂકવામાં આવે અને એવું કહેવામાં આવે છે કે મારે આ મારે આ તમામ ફર્નિચર છે અને એક એનું ઇન્વોઇસ બનાવેલું હોય. હવે ઇન્વોઇસમાં હોય છે અમાઉન્ટ દોઢ લાખ રૂપિયા અને એવું કહે કે મારે આ બધી રકમ છે મારે સાઠ હજારમાં વેચવાની છે. તો તમે એમાં ફોન કરશો તો કે હા, હું આ પોરબંદરથી, પણ તમે અમારો આર્મી એરિયા છે એટલે આર્મીમાં પૈસા એન્ટ્રી નથી અલાઉડ, આર્મી એરિયામાં એન્ટ્રી અલાઉડ નથી, એટલે એ તમે એમાં એ એરિયામાં અલાઉડ નથી, તમે મને બે હજાર રૂપિયા મોકલો એટલે હું બધું મારું શિફ્ટિંગ ચાર્જ કરી અને તમને શિફ્ટિંગ કરી, બધું પેકિંગ કરી અને તમને ત્યાં આ વસ્તુ મોકલાવું અને જ્યારે તમને સામાન મળી જાય ત્યારે મને બીજું પેમેન્ટ કરજો. એટલે આવો કોઈ મૂરખ ન હોય કે બે હજારમાં દોઢ લાખનો સામાન આપણને પહેલાં ડિલિવર કરી દે. એટલે આર્મી મેનના નામે પણ અત્યારે વધુમાં વધુ ફ્રોડ કરવામાં આવે છે. બીજું, લોટરી અથવા ઇનામ લીધે. હવે સપોઝ ઘણાના મોબાઈલમાં મેસેજ આવતા હશે કે સાહેબ, તમને good news for you, you are winning twenty five lakhs and પછી લિંક આપવામાં આવતી હોય અથવા કોલ કોલ કરવામાં આવે છે કે સાહેબ, તમને પચીસ લાખની લોટરી લાગેલી છે, તમે પંદર હજાર રૂપિયા ભરી દો અથવા પાંચ હજાર ભરી દો. આ પ્રકારના ફોન પણ આવે છે. તો આવા કોઈ ફોનને રિસ્પોન્સ કરવો નહીં. ફોરેનથી ફોન આવતા હોય છે કે ક્રિપ્ટો કરન્સીમાં ઇન્વેસ્ટ કરો, છોકરીઓ ફોન કરે કે આમાં ઇન્વેસ્ટ કરો, સારું છે. આ બધું કોઈ સારું હોતું નથી. આ બધા પ્રકારના ફ્રોડ કરવામાં આવે છે. પછી ટાવર ઇન્સ્ટોલેશન માટે પણ ફોન આવે કે સાહેબ, હું રિલાયન્સ કંપનીમાંથી વાત કરું છું અને તમારા તમારું નામ, મોબાઈલ નંબર છે એ તમે એટલા ટાઈમથી વાપરો છો, તો એનામાં એક લકી ડ્રો થયો છે ને એમાં ટાવર માટેના સિલેક્શનમાં નંબર આવ્યો કે તમારે ત્યાં અમે ટાવર લગાડશું, તો તમે બે હજાર રૂપિયા કે પાંચ હજાર રૂપિયા ફી ફી ભરી દો અથવા પાંચસો રૂપિયા ફી ભરી દો, જેથી કરીને આ ફી આનાથી તમે અમે ટાવર ઇન્સ્ટોલેશનનું કામ આગળ કરી દઈએ. એટલે આ પણ એક પ્રકારનું ફ્રોડ કરવામાં આવે છે. હવે આપણે જોવો, આ માહિતી ધ્યાનથી વાત જોજો ને સાંભળજો. દર ચાર મિનિટે છેતરાય છે ગુજરાતી. સાયબર ફ્રોડમાં દર ચાર મિનિટે એક ગુજરાતી છેતરાય છે. આપણે કહીએ કે ગુજરાતી ધંધા માટે બિઝનેસમેન બુદ્ધિ ધરાવે છે, પણ સાથે સાથે આવી બાબતોમાં ક્યારેક છેતરાય પણ છે. સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટર એ સમગ્ર ભારતમાં ચાર પોઈન્ટ સાત લાખથી વધુ ફરિયાદોમાં રૂપિયા બાર કરોડથી વધારે બેલેન્સ ફ્રીજ કર્યો. હવે સપોઝ કે તમારામાં કોઈ પણ જાતનું ફ્રોડ થઈ જાય ગયું છે અને તમને ખબર પડી, એની મિનિટે તમે તમારા બેંક ખાતા, સોરી, તમે ફરિયાદ નોંધાવો છો, તો એ ફરિયાદ તમારી ધ્યાનમાં લઈ અને સાયબર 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 સેલ છે એ સામે બેંક અકાઉન્ટમાં ખબર પડી જાય એટલે થોડી માહિતી મળી જાય ડિટેલ, એટલે ડાયરેક્ટ એના પૈસા બ્લોક કરી દે, ફ્રીઝ કરી દેવામાં આવે અને પછી તમે તમારા પુરાવા આપો અને બધું વ્યવસ્થિત થાય અને એ લોકોને લાગે કે ઓકે છે, ત્યારે એ તમને તમારું પૈસા તમને પરત મળતા હોય છે. અને અમદાવાદમાં ચૌદ સી હેઠળ સાત જોઈન્ટ સાયબર કોઓર્ડિનેશન ટીમ કામ કરે છે અને ગુજરાતના સાયબર છેતરપિંડી માટે રૂપિયા એકસો ને છપ્પન કરોડ ફ્રીઝ થયા છે, જે ભારતમાં સૌથી વધુ છે. આખા ભારતના જે રૂપિયા ફ્રીઝ કરવામાં આવ્યા છે બેન્કિંગોમાં, જે આ સાયબર સેલના ઓર્ડર થ્રુ, એટલે એ પૈસા ફ્રીઝ થયા. કોઈ તમારી જોડે ફ્રોડ કરે તો સાયબર સેલ છે એ બેંકને ઇન્ફોર્મેશન કરે કે સાહેબ, આ આ વ્યક્તિએ આમનું ફ્રોડ કર્યું છે, તો એ પેમેન્ટ ફ્રીઝ કરી દો, તો બેંકને એટલો અધિકાર છે કે જે અમાઉન્ટ હોય એ ફ્રીઝ કરી દે છે. હવે કોઈ પણ વ્યક્તિ તમને ફોન કરીને એવું કહેવામાં આવે છે કે તમારા કેવાયસી અપડેટ કરવાના છે કે ક્રેડિટ, તો તમે ઓટીપી આપો અથવા ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડની વિગતો માંગે, પછી બેંક લોન મંજૂર માટે કે સ્કોલરશીપ માટે, કોમ્પ્યુટર માટે કે લકી ડ્રો વગેરે માટે ઓટીપી પિન ક્યારેય શેર કરવો નહીં કે સીસીવી નંબર શેર કરવો નહીં. ક્રેડિટ કાર્ડની હોય કે એટીએમની પાછળ જે ત્રણ આંકડાના નંબર હોય છે એને સીસીવી નંબર કહેવામાં આવે છે. આ નંબર ક્યારેય કોઈને શેર કરવો નથી. બેંક ઓફિસર અથવા બેંક મેનેજર ક્યારેય ઓટીપી ફોન દ્વારા માંગતો નથી. હા, તમે અમુક કિસ્સાઓમાં રૂબરૂ તમે બેંકમાં ગયા હોય અને બેન્કર પાસે તમે કહો કે આ માહિતી, બેન્કર એવું કહે છે કે તમે મોબાઈલ થ્રુ કરો, તો બેન્કર એવું કહે છે કે ના, તમે કરો, તો કોઈ પણ વ્યક્તિ કહે કે મને નહીં ફાવતું સાહેબ, તમે કરી આપો, ત્યારે બેન્કર એનો મોબાઈલ નંબર લઈ અને કરી દેતો હોય છે. એવા ટાઈમે એ ઓટીપી માંગ માંગે ત્યારે તમે આપો તો એટલો વાંધો આવતો નથી, કારણ કે તમે એને રૂબરૂ ઓળખો છો, એ તમારા બેન્કરને ઓળખો છો. એટલે ઓળખતા હોય છતાં પણ બને ત્યાં સુધી પોતાના મોબાઈલ થ્રુ જ પોતાનું ટ્રાન્ઝેક્શન અથવા પોતાની કોઈ પણ જાતની કામગીરી પોતે જાતે જ કરવી અને ઓટીપી પણ પોતે જાતે જ એમાં એન્ટર કરવો. કોઈ પણ બેંક ઓફિસર અથવા બેંક મેનેજર કે એક્સવાય ઝેડ વ્યક્તિ હોય એને ઓટીપી ક્યારેય શેર કરવો નહીં કે પિન નંબર શેર કરવો નહીં. આ શેર કરવાથી તમારા ખાતામાં બહુ મોટું નુકસાન જઈ શકશે, ફ્રોડ થઈ શકશે. ઓટીપી જે વાત કરીએ એમ યુપીઆઈની ડિટેલ કે કોઈ પણ પિન, સિમ કાર્ડની નોંધણી, કોઈ પણ વગેરે આપવું નહીં. પછી જો આ એક ઉદાહરણ આપ્યું છે, લગ્ન કંકોત્રી દ્વારા ઠગી લે છે સ્કેમર, વોટ્સઅપ પર લગ્નનું આમંત્રણ મોકલીને સ્કેમને સફળ બનાવે છે. આ જો આ વોટ્સઅપમાં બતાવવામાં આવેલું છે કે ભાઈ કોઈ પણ તમારો એક નંબર ઉપરથી હેલો એમ કરીને આમંત્રણ કરીને એક લિંક મોકલશે, એપીકે ફોર્મ હોય, એટલે તમે ઓપન કરશો એટલે આ માહિતી તમને આમાં કંઈક લિંક ઓપન થશે અને ક્યાંક પણ તમારે સાથે ફ્રોડ થવાની સંભાવના રહેલી છે. હવે શું છે ડિજિટલ અરેસ્ટ? અત્યારે ડિજિટલ અરેસ્ટ બહુ થાય છે. અજાણ્યા નંબર ઉપરથી વોટ્સઅપ કોલ પર વિડીયો કોલ આવે છે, તમારા ફોન ઉપર વિડીયો કોલ આવે છે અને સામે પોલીસ નું બેકગ્રાઉન્ડ, પોલીસ સ્ટેશનનું બેકગ્રાઉન્ડ બતાવવામાં આવે છે કે જાણો એકદમ કમ્પ્લીટ જેમ ટીવી સ્ટુડિયોમાં હોય પોલીસ સ્ટેશન હોય તો પોલીસ સ્ટેશન જ હોય. સાયબર ફ્રોડ કરનાર વ્યક્તિ, જે સાયબર ક્રાઇમ કરનાર વ્યક્તિ પણ પોતે પોલીસ હોય એવો દંભ કરે છે અને પોતે એવું જ ડ્રેસિંગ પહેરેલું હોય છે અને ડ્રેસિંગ હોય છે અને સામે કોઈ પણ કેસ તમારી ઉપર કેસ કરવામાં આવે છે કે કેસ થયો છે અને તમારી ઉપર પાર્સલ આવ્યું છે તો એમાં ડ્રગ્સ છે કે આ છે કે તે છે એમ કરી અને તમને બીવડાવવામાં આવે છે, ધમકાવી કેમેરા સામે આવવા મજબૂર કરે છે. પછી પોલીસ બેકગ્રાઉન્ડ જેમ કીધું એમ, પછી જે સામે વ્યક્તિ હોય એને એમ જ લાગે સાચી વાત છે, મારાથી કંઈક પણ ભૂલ થઈ ગઈ છે અથવા, એટલે એ ડરી જતો હોય છે અને લાગે છે કે ઓનલાઈન પોલીસ પૂછપરછ કરે છે એવું પીડિતાને લાગે છે. અને પછી એવું તમારી પાસે પૈસાની માગણી કરવામાં આવે કે જો તમે આટલા પૈસા મોકલી દો છો, પાંચ પચીસ હજાર મોકલો કે પંદર હજાર મોકલો કે પાંચ હજાર મોકલો એટલે તમારો પોલીસ કેસ નહીં થાય અને ધરપકડ પણ કંઈ નહીં કરવામાં આવે. એટલે ઘણા બધા લોકો આના લીધે પોલીસ ને ના બહાને પૈસા આપી દેતી હોય, પણ હકીકતમાં પોલીસ કોઈ દિવસ આવી રીતે ડિજિટલ એરેસ્ટ કૌભાંડ કેવી રીતે ઓળખી શકાય? પોલીસ ક્યારેય વોટ્સઅપ પર કોલ કરતી જ નથી. કોઈ પણ તમે ગુનો કરી લ્યો, પોલીસ તમને ફોન કરીને બોલાવશે, એ ડાયરેક્ટ ફોન કરીને બોલાવશે અથવા તમારે ત્યાં ઘરે આવીને ધરપકડ કરી જશે અથવા ગમે ત્યાં ગોતશે. કોઈ દિવસ વોટ્સઅપ કોલ કરતી નથી પોલીસ. એફઆઈઆર કોપી પણ વોટ્સઅપ પર મોકલતી નથી. હવે સપોઝ તમને પોલીસ એવી નવરી તો નથી કે વોટ્સઅપ કરે. સપોઝ કે તમારા વિરુદ્ધ ક્યાંય પણ એફઆઈઆર થઈ, કોઈ પણ એક્સ વાય ઝેડ વ્યક્તિએ એફઆઈઆર કરે એટલે કસ્ટ પોલીસનો તમને ફોન આવશે કે આ નંબર તમારા ઉપર આ એફઆઈઆર થઈ છે, તમે અહીંયા આવી જાઓ તમારા પોલીસ સ્ટેશનમાં. એટલે જે વ્યક્તિ સાચો હોય એ પોલીસ સ્ટેશનમાં વયો જશે, અથવા તો કોઈ ભાગશે તો પોલીસ એને પકડશે, પકડીને જીપમાં બેસાડી અને લઈ જશે. કોઈ દિવસ એફઆઈઆર કોપી પોલીસ મોકલતી નથી. પોલીસ ક્યારેય પૈસા માંગતી જ નથી. ઘણા કહે છે કે લાંચ રૂશ્વતના પૈસા માંગે છે, પણ એ પૈસા માગવાની રીત અલગ હોય છે. આ આપણને એ ચર્ચાનો વિષય નથી. પણ પોલીસ ક્યારેય તમને એવું નહીં કહે કે પાંચ હજાર આપો કે દસ હજાર આપો કે પંદર હજાર આપો જેથી તમારો કેસ ના થાય. પોલીસ તાત્કાલિક પૈસા માંગ માંગતા માહિતી આપવાની ધમકી પણ આપતી નથી. અને પોલીસ તમને કોલ દરમિયાન અન્ય લોકો સાથે વાત કરતા અટકાવતી પણ નથી. કારણ કે આ વીડિયો કોલમાં તો તમને કહે છે કે તમે બીજા કોઈ જોડે વાત ના કરી શકો, પણ પોલીસ તમને ફોન કરે ત્યારે એવું ના કહે કે તમે બીજા કોઈ હારે વાત ન કરતા. એટલે પોલીસ નામની આવી કોઈ પણ ધમકી આપે તો કોઈથી ડરવાનું નહીં. હવે અત્યારે વિદેશમાં અથવા બહાર વિદ્યાર્થીઓ રહેતા હોય છે, જેમ કે ઘણા બધા અત્યારે યુકેમાં છે. હવે અત્યારે હું પણ અત્યારે અમદાવાદ રહું છું, તો આ તો ઇંગ્લિશમાં છે એક ઉદાહરણ કે ભાઈ, "Hi dad, this is my new number. My phone doesn't turn doesn't turn on any more, so now you can text and call me on this number. Which child, please?" ફાધરે આ સવાલ કર્યો. આ એક એક્ઝામ્પલ છે. વોટ્સઅપમાં દીકરો એના ફાધરને મેસેજ કરે, "Your oldest one. Oh, you you know if you were a scammer, that's how you would respond, so I am not sure. Are you going to answer?" એટલે સ્કેમર ભાગી ગયો. આ મેસેજ પણ આવા મેસેજ આવે કે પપ્પા, મારો આ નવો નંબર છે, તો હવે અમે મને આમાં જ મેસેજ કરજો, અને એવું કહે કે મને પૈસા આટલા મોકલી દ્યો. એટલે આ મેસેજ થ્રુ પણ આવે છે. પછી અત્યારે જે ચાલે છે દેહ દર્શનમાં બ્લેકમેલ. અત્યારે ઘણી બધી છોકરીઓ ઓનલાઈન ફેસબુક થ્રુ અથવા વોટ્સઅપ થ્રુ તમને વીડિયો કોલ કરી અને તમારી જોડે એવી પ્રેમથી વાતો કરે છે અને કહે છે દેહ દર્શન તમારા બતાવો ને આમ તેમ, સેક્સ્યુઅલ ઈશારાઓ કરવામાં આવે છે અને સેક્સ્યુઅલ વાતો કરવામાં આવે છે, અને પછી એ તમારું વીડિયો રેકોર્ડિંગ કરી લે છે. એટલે આવી રીતે પણ સેક્સ્યુઅલ દેહ દર્શન થ્રુ પણ બ્લેકમેલ કરે કે તમે આટલા પૈસા મોકલો, નહીંતર મેં આ તમારો વીડિયો રેકોર્ડ કર્યો છે એ વાયરલ કરી દઉં છું. એટલે કોઈ પણ છોકરી હારે અજાણ્યા વ્યક્તિ જોડે તો વાત જ ના કરવી. અને કોઈ પણ છોકરી, ઘણા બધા યંગસ્ટર છોકરાઓ છે એ લલચાઈ જતા હોય છે, પણ આવી કોઈ લાલચમાં આવવું નથી નહીં. અજાણી કોઈ પણ વ્યક્તિ જોડે વાત કરવી નહીં. પછી ઇન્ટરનેટની સલામતી માટે કોઈ પણ સામાન્ય રીતે તમારી વ્યક્તિગત માહિતી સોશિયલ મીડિયા સાઇટ્સ અને ઇન્ટરનેટ પર જાહેર કરવાનું ટાળવું. કોઈ પણ તમારું આધાર કાર્ડ છે, પાન કાર્ડ, કોઈ ડોક્યુમેન્ટ નહીં બને. ફોટા અત્યારે ઘણા બધા મૂકતા હોય છે, તો ફોટાના લીધે પણ અમુક વસ્તુ ઘણાને ટ્રબલ થતી હોય છે, એટલે આ પણ થોડું ધ્યાન રાખવું જરૂરી છે. હવે સપોઝ કે તમારી જોડે ફ્રોડ થઈ ગયું, તો ગવર્મેન્ટે ઓગણીસો ને ત્રીસ નંબરની એક ચોવીસ ઇન્ટુ સેવન હેલ્પલાઇન નંબર તૈયાર રાખેલ છે. તો આ હેલ્પલાઇન ઉપર તમારે તાત્કાલિક ફોન કરીને જાણ કરવી, જેથી આપણા પૈસા સેફ થઈ જાય. બરાબર છે? તો આ વીડિયો તમને કેવો લાગ્યો? આ વીડિયો, આવા વીડિયો હું આપ સમક્ષ સારી સારી ઇન્ફોર્મેશન મૂકતો જઈશ, તો વીડિયો વધુમાં વધુ જોતા રહેજો. અને સાયબર ફ્રોડથી કોઈ પણ વ્યક્તિ સ્કેમમાં ન આવે એની તકેદારી ખાસ રાખવી. અત્યારે માર્ચ મહિનો છે, તો કહે છે કે તમારું આ સેટલમેન્ટ કરાવી દઉં, તે કરાવી દઉં, આના લીધે પણ સાયબર ફ્રોડ થતા હોય છે. તો મેં મારી પૂરી કોશિશ હતી કે આપને સાયબર ફ્રોડથી બચવા માટે હું આપ સુધી પૂરી માહિતી પહોંચાડું, જેથી કરી અને કોઈ પણ વ્યક્તિ સાયબર ફ્રોડમાં આવી ન જાય એટલા માટે. તો આજનો આ વીડિયો આમાં આટલું જ. હવે આગળના વિડીયોમાં કંઈક નવું બેન્કિંગ ઇન્ફોર્મેશન લઈને આપની સમક્ષ પ્રસ્તુત થઈશ. તો જય માતાજી, આવજો.